SACH SATYA DRASHTI NEWS.
ભાઈ છે. હાથીજણ ગામના વિસ્તારમાં આવેલા સ્મશાનની તમે સ્થિતિ જોઈ શકો છો, બહુ જ ગંભીર સ્થિતિમાં છે.
લગભગ
લગભગ બે વર્ષથી અમે આ રીતના અંતિમ ક્રિયા કરી રહ્યા છીએ અમે
અંતિમ ક્રિયા કરી છે અને
તો. અને વરસાદ પાણીમાં ઘણી બધી તકલીફ પડે.
બોડી અમને અગ્નિ સંસ્કાર કરવામાં બહુ તકલીફ પડે.
અગ્નિ.
અમે હાથીજણ વિસ્તારમાં વિવેકાનંદ નગર સ્મશાનમાં આવેલા છીએ અને અમને અમારા સગા સંબંધીઓની બોડીને અગ્નિ સંસ્કાર કરવામાં ઘણી બધી તકલીફ પડે છે અને તમે આ જોઈ શકો છો કે અમારે કોઈ સુવિધા મળતી નથી. અમારા અહીંયાના જે સ્મશાનનું કાર્ય ચાલે છે પણ એમાં કોઈ સાર સંભાળ લેતા નથી અને એમાં દર છ મહિને અને છ મહિને કોન્ટ્રાક્ટરો બદલાઈ જાય છે. આનું કામ કરી તો પણ ગોકુળ ગતિએ ધીમેથી ચાલી રહ્યું છે. માણસોને તડકામાં ઊભા રહેવું પડે છે, બધા અમારા ગ્રામજનોને, અને બહુ જ બધી તાપમાં તડકામાં ઊભું રહેવું પડે છે.
SACH SATYA DRASHTI NEWS.